તો સાલ મુબારક કહેતા નહીં, વચ્ચે એક દિવસ આરામ કરીને પછી આપણે નવા વર્ષમાં પ્રવેશ થવાનો છે. એટલે એડવાન્સમાં આપ સૌને નવા વર્ષના નૂતન વર્ષાભિનંદન સાથે ખાસ તો એ કે અમે હિંમતનગરથી આવીએ છીએ, સાબરકાંઠા. એટલે આમાં પરિવારમાં સાબરકાંઠાના છે કોઈ? આ હાથ ઊંચો કરજો. કાકો હોય હું સન શ છે એ થવાનું છે, કારણ કે જે એમાં મજા છે સાહેબ. તો બે ચાર જણા છે અમારા સાબરકાંઠાના, પણ આનંદ કરીએ સાહેબ. આજ આ પરિવાર ભેગો થયો છે અને ખરેખર કોઈ કંપની નહીં પણ એક પરિવાર તરીકે જો આખું આ કામગીરી થતી હોય તમે આજે જોઈ છે એને સાહેબ. એટલે તમારા આનંદમાં એક પીંછું ઉમેરવા માટે થઈને અમે આપની સમક્ષ આજે ઉપસ્થિત થયા છીએ. એટલે આનંદ કરીએ, કારણ કે માણસના જીવનમાં કાં સાહિત્ય જોઈએ, કાં સંગીત જોઈએ, ક્યાં કોઈ કળા જોઈએ, અને તો એ માણસ કહેવાય. સાહિત્ય સંગીત કલા વિહીન સમાન પશુ પુચ્છ વિષાણહીન. એનું ગુજરાતી કરતો નથી, સંસ્કૃતની સુભાષિત છે. સાહિત્ય સંગીત કલા વિહીન સમાન પશુ પુચ્છ વિષાણહીન. એટલે જેને ફાવતું હોય એ ગુજરાતી કરી લેજો, હું નથી કરતો. પણ ખૂબ દયા કરી પરમાત્માએ મને ને તમને આજ આ પરિસ્થિતિમાં લાવીને આપણને મૂક્યા છે સાહેબ, કે આપણે શાંતિથી ખાઈએ પીએ હરીએ ફરીએ, નાવા સરસ મજાના કામ કરીએ, કર્મઠ બનીએ. વર્ષો વર્ષો નહીં પણ યુગો કોટી જન્મના પુણ્યથી મળ્યો મનુષ્યનો અવતાર, આપણને માણસનો અવતાર મળ્યો છે સાહેબ, એ આનંદ કરવા માટે મળ્યો છે. હસવાનું પરમાત્માએ માત્ર ને માત્ર આપણને આપ્યું છે, આપણા સિવાયના કોઈ હસતા નથી. એ લોકો ખુશ થાય તો પૂંછડી પટપટાવે, બાકી હશે નહીં. એટલે પરમાત્માએ આપણા પૂર્વજન્મના કર્મનું પુણ્યનું ભાથું આપ્યું ને આપણને સીધા બનાવ્યા, માણસને સીધો બનાવ્યો છે. આપણા સિવાયના બધા આડા છે. તમે નજર કરજો, કીડી આડી, મકોડો આડો, હાપ આડો, ભેંસ આડી, બળદ આડો, પાડો આડો. પરમાત્માએ બધાના આડા બનાવ્યા છે. ખાલી આ એક નંગ આમ સીધું બનાવ્યું છે, પણ ઘણી વખત નથી રહેતું. પણ આપણે બધા સીધા છીએ. સરસ મજાના પરિવારમાં તમે જોડાયા છો, એ જાયમો પરિવાર, અને આપ સૌ જાયમિષ્ટ મિત્રો, બહેનો, વડીલો, આપણી વચ્ચે આજ આનંદ કરવો છે. અમે આનંદ કરવા માટે જ આવ્યા છીએ. અમે લગભગ બે ત્રણ ઓતલા દિવસે આનંદ કરીએ છીએ, પણ આજે સરસ મજાના પરિવારમાં અમને આજ કાર્યક્રમ આપવાનો મોકો મળ્યો છે. નહીં તો ભજન તો અમે ઘણી જગ્યાએ કરીએ છીએ, પણ ઘણી વખતે ભજન કરતા હોય તો એક જગ્યાએ ભજન કર્યા, મેં 5 ભજન બોલ્યો અને આગળ બેઠેલા આમ હોઈ ગયા, લાડવા ખાઈને બેઠા હશે. તે આયોજકોને મેં કીધું, યાર આમને જગાડો, સરસ મજાનો ભજન, આટલી સરસ વાતો થાય છે. તો પેલા ઢોળીને ઉઠાડ્યા. તે પેલા જાગીને હું કે પ્રવીણભાઈ તમે તમારે થવા દો, મને વિશ્વાસ છે તમે ખોટું નહીં કહો. હા, તમે બધા નીચે, અમે ઉપર, અમને તમે આ સ્ટેજ ઉપર બેસાડ્યા છે સાહેબ. તમે સામે બેઠેલા તમે અમારા ભગવાન છો, કારણ કે તમે સાંભળો છો તો અમે રજૂ કરી છે. અમને ઘેર કોઈ નથી સાંભળતું, ઘરવાળો હોબળી હોબળીને થાકી ગયો છે. અને આમે તમને કહું સાહેબ, જે કામનો માટલો હોય ને એ નીચે હોય ને જે રીઢો થઈ જાય ને એ ઉપર ચડ્યું પછી, જેમાં પાણી ઠંડુ ના થતું હોય ને એવા. એટલે તમે તમારી મહાનતા છે, અમને તમે ઉપર બેહાડ્યા છે. પરમાત્માના દરબારમાંથી આ જીવ શિવમાંથી છૂટો પડીને સંસારમાં આવ્યો છે સાહેબ. તો શિવ બે અક્ષર, જીવ બે અક્ષર, અને જીવના રહેવા માટે આખો દેહ બનાવ્યો તો એ પણ બે અક્ષર. અને પરમાત્માની દયા જુઓ, આખું શરીર જે બે અક્ષરમાં છે કે શિવ બે અક્ષર, જીવ બે અક્ષર, એને રહેવા માટે બનાવ્યો આ દેહ, દેહ બે અક્ષર, એની ઉપરથી શરૂ કરો માથું બે અક્ષર, એની ઉપર બાલ બે અક્ષર, ના હોય તો ટાલ, એ બે અક્ષર. એથી નીચે આવો બાલ બે અક્ષર, નાક બે અક્ષર, આંખ બે અક્ષર, ગાલ બે અક્ષર, કાન બે અક્ષર, હોઠ બે અક્ષર, ઉપર ઉગે એ બે અક્ષર. અંદરનું ફર્નિચર તમે, છાતી બે અક્ષર, પેટ બે અક્ષર, પગ બે અક્ષર, નખ બે અક્ષર, લોહી બે અક્ષર, માંસ બે અક્ષર, હાડ બે અક્ષર, પાણી બે અક્ષર. અને આ પછી પૂરો થઈ જાય તો શું બને? લાશ બે અક્ષર. અને પછી એને લઈ જાઓ તો શું થઈ જાય? રાખ. આ બધું બે અક્ષરમાં સમાવેશ થશે સાહેબ. એટલે આ બહુ સરસ મજાનું આપણે વાતો કરીશું, પણ સાથે સાથે સંગીતની પણ મજા કરીશું. તો સૌપ્રથમ આપણે ગુરુવંદના, ગણપતિ વંદના તો આપણે દીપ પ્રાગટ્ય વખતે કરી લીધી, ગુરુવંદના કરીએ. કારણ કબીર સાહેબે કીધું છે, ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવની જીને ગોવિંદ દિયો બતાય. તો પરમાત્માને, સદગુરુ પરમાત્માને વિનંતી કરીએ કે આ દેહ જે મળ્યો છે, આ મનખો મળ્યો છે, એને સુધારી લેજો.
એ જ આવેલ મન ખો સુધારો ગુરુજી મારા, આવેલ મન ખો સુધારો. એ ગુરુજી મારા, આવેલ આ મન ખો સુધારો. લખ 84માં બહુ દિન ભટક્યા, ઘડી ઘડી પશુ અવતારો. ઓ લખ 84માં બહુ દિન ભટક્યા, ઘડી ઘડી પશુ અવતારો. રામ મળવાનો મને, એ રામ મળવાનો મને માર્ગ બતાવો, પ્રભુ મળવાનો મને માર્ગ બતાવો, મટી જાય ઘોર અંધારો. ગુરુજી મારા, આવેલ મન ખો સુધારો. એ ગુરુજી મારો આ આવેલો મન ખો સુધારો. વારંવાર ગુરુ મારી અરજી સાંભળો, સાંભળ્યા મેં વેદ પુરાણો. એ વારંવાર ગુરુ અરજી સાંભળો, સાંભળ્યા મેં વેદ પુરાણો.
માયામાંથી આ જીવને ઉગારો, એ માયામાંથી, માયામાંથી આ જીવને ઉગારો, મટી જાય જન્મનો જંજાળો. ગુરુજી મારો આવેલ મનખો સુધારો, કે ગુરુજી મારો આવેલો આ મનખો સુધારો, આવેલ મનખો સુધારો રે ગુરુજી મારો આવેલો મનખો સુધારો. તમે ગુરુજી મારા પરમ ઉપકારી, શિર પર પંજો તમારો. તમે ગુરુજી મારા પરમ ઉપકારી, શિર પર પંજો તમારો. ના ભૂલું ગુણ ગુરુ.